વલસાડમાં પારડીમાં કંપનીમાં ભીષણ આગ લાગી છે. બીએન ઇન્ડસ્ટ્રીના યુનિટ 2માં ભીષણ આગ લાગી હતી. કંપનીમાં લાગેલી આગ બેકાબુ બનતા મેજર કોલ જાહેર કરાયો છે. જિલ્લાના ફાયર ફાઇટરની કંપની પર પહોંચવા આદેશ છે. ભીષણ આગને પગલે 8થી વધુ ફાયર ફાઇટરની ટીમ ઘટનાસ્થળે પહોંચી. એલ્યુમિનિયમના ટીનને ક્રશ કરી પાવડર બનાવે છે આ કંપની. 7 કલાકથી લાગેલી આગ હજુ પણ કાબૂમાં નથી આવી. પાવડરમાં આગ લાગતા આગ વધુ વિકરાળ બની. આગ પર કાબુ મેળવવામાં 5 કલાક જેટલો સમય લાગશે તેવું પણ મામલતદાર તરફથી કહેવાયું.
પારડી તાલુકાના ઉમરસાડી ગામે બીએન ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. બીએન ઇન્ડસ્ટ્રીઝમાં એલ્યુમિનિયમના જે ટીન આવે છે એને ક્રશ કરીને પાવડર બનાવવામાં આવે છે. તે કંપનીમાં આજે સવારે 6:30 વાગ્યાના અરસામાં આગ લાગેલ હતી અને 7 વાગ્યાથી ફાયર ટેન્ડર્સ ત્યાં પહોંચી ગયા હતા. પારડીના ફાયર ટેન્ડર્સ દ્વારા પણ ફોર્મ દ્વારા આગનો કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આગ મોટા પ્રમાણમાં હતી, તેથી વલસાડ અને વાપીથી પણ ફાયર ટેન્ડર મંગાવવામાં આવ્યા હતા. હાલ ત્રણેય તાલુકાના ફાયર ટેન્ડર દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન ચાલુ છે. જે પાવડર બને છે હાઈલી ઇન્ફ્લેમેબલ છે, તેના કારણે આગ પર કાબુ મેળવવો મુશ્કેલ છે. એટલે સૌપ્રથમ તો અમે એ પ્રયત્ન કરી રહ્યા છે કે જે આગ લાગેલ છે તે કંપનીની આજુબાજુ આગ વધુ ન ફેલાય તે પ્રયત્નો હાથ ધરી રહ્યા છે. હાલ આગમાં કોઈ જાનહાનિ નથી, પરંતુ આગ પર કાબુ પૂરેપૂરો મેળવી શકાય એમ નથી.
વલસાડના પારડી તાલુકાના ઉમરસાડી ગામ ખાતે આવેલી બીએન ઇન્ડસ્ટ્રીની અંદરમાં વહેલી સવારે આગ લાગવાનો બનાવ બન્યો હતો. અત્યારે 7 કલાકથી વધુનો સમય થઈ ગયો છે, પરંતુ આગ ઉપર અત્યારે પૂરેપૂરો કાબુ નથી મેળવાયો. જે પ્રમાણે આગ અત્યારે લાગી છે, આપ જોઈ શકો છો કે જે રીતે આ જે પાવડર છે તેની અંદરમાં આગ પોતાની પ્રસરી રહી છે, જે રીતે આગ વધુ ને વધુ વિકરાળ બની રહી છે, જેને લઈને અહીંયા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. જે પ્રમાણે ફાયર ફાઇટરો દ્વારા આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયાસો હાથ ધર્યા છે, પરંતુ આજ હજી સુધી પણ આગ અત્યારે કાબુમાં નથી આવી. આ જે કંપની છે તે ટીન બનાવવાનો, ટીનના જે કેન હોય છે તેને ક્રશ કરીને પાવડર બનાવવાનું કામ કરતી હોય છે, જેના કારણે જે કાચો માલ જે રાખવામાં આવ્યો હતો તેના ઉપર આગ વધુ વિકરાળ બની રહી છે. હાલ અત્યારે પણ આગ ચાલુ છે. ફાયર ફાઇટરો દ્વારા કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આગામી દિવસોમાં વહીવટી તંત્ર દ્વારા આ કંપની ઉપર કઈ રીતે કાર્યવાહી કરવામાં આવે તે જોવાનું રહ્યું. Priyank Patel, Gujarat first, Valsad.